જામનગર જિલ્લાના ધ્રોલમાં એક પંદર વર્ષીય સગીરા સાથે અડપલા થયાની ઘટના પોલીસ સુધી પહોંચતા પોલીસે ગુનો નોંધી અટકાયતી પગલાઓ સહિતની કાર્યવાહી હાથ ધરી છે.
હુમલા કરવાનો બનાવ બનેલ છે અને સાથે બંને પરિવારના સામસામે આવી જતા બોલાચાલીનો બનાવ બનેલ છે. તે જે અનુસંધાને પોક્સો એક્સ એક્ટ મુજબ અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ સાથે સાથે ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર અને પાંચસો છ મુજબની કલમનો ઉમેરો કરી તે મુજબનો ગુનો દાખલ કરેલ છે. આ ગુનાની તપાસ હાલ પીએસઆઈ ધ્રોલ કરી રહેલ છે.
સર, કોઈ વ્યક્તિને અટકાયત કરેલ છે કે?
અ, આ કામે છ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે, જેમાં મેન આરોપી અ, ભવ્યદીપ છે, તેના સગા ભાઈને હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે.
જામનગરમાં રણમલ તળાવના બ્યુટિફિકેશન અને લાખોટા કોઠાના રેસ્ટોરેશન પછી હવે આ પ્રોજેક્ટનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે, જે અંતર્ગત મિક કોલોની વિસ્તાર સંલગ્ન પાછલા તળાવ તરીકે ઓળખાતા જળાશયમાં વોકવે, સાયકલિંગ ટ્રેક વગેરે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. અંદાજિત ત્રીસ કરોડથી વધુના ખર્ચે પાછલા તળાવનો કાયાકલ્પ કરવામાં આવનાર છે, જેને અનુલક્ષીને પ્રારંભિક તબક્કાનું કાર્ય આરંભ પણ કરી દેવામાં આવ્યું છે. જામનગરમાં બાલાજી પાર્ક વિસ્તારમાં નિવૃત્ત સૈનિકના ઘરે તસ્કર ત્રાટક્યા હતા. તસ્કરો રૂપિયા તેર લાખથી વધુ રોકડ તથા નિવૃત્ત સૈનિકની લાયસન્સવાળી પિસ્તોલ પણ ચોરી ગયા હોવાની માહિતી છે. કુલ અઢાર લાખથી વધુની માલમત્તા ગઈ હોવાનું પ્રકાશમાં આવ્યું છે. પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.